હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ગુરુહરિ Mahant Swami Maharaj ની જેમ જ આપણા સદ્ગુરુવર્ય સંતો દેશ વિદેશમાં વિચરણ કરીને હરિભક્તો અને સંતોને દિવ્ય લાભ આપી રહ્યા છે. યુકેમાં લંડનના BAPS સ્વામિનારાયણ મંદિરે છેલ્લા 15 દિવસથી સત્સંગ લાભ આપી રહેલા સદગુરુ પૂજ્ય ભક્તિપ્રિયદાસ સ્વામીની ઉપસ્થિતિમાં યોજાયેલા વિવિધ સત્સંગ કાર્યક્રમોની સાથે સંતો હરિભક્તોએ તેઓ શ્રીના આશીર્વાદનો વિશેષ લાભ પ્રાપ્ત કર્યો હતો. તારીખ 3 ઓગસ્ટ 2025ના રોજ પૂજ્ય કોઠારી ભક્તિપ્રિયદાસ સ્વામીને વિદાય આપતો સમારોહ યોજાયો હતો. અહીંથી ઉત્તર અમેરિકાના સત્સંગ વિચરણ માટે પધારતા તેઓ શ્રીને ભક્તો ભાવિકોએ ભાવપૂર્ણ વિદાય આપી હતી. આ વિદાય સભામાં પૂજ્ય ભક્તિપ્રિયદાસ સ્વામીએ રાઇસ્લીપ ઉપનગરના નૂતન BAPS સ્વામિનારાયણ મંદિરમાં પધરાવવામાં આવનાર મૂર્તિઓનું પૂજન અને આરતી કરી હતી. તારીખ 4 ઓગસ્ટ 2025ના રોજ લંડન મંદિરેથી વિદાય લઈ પૂજ્ય Bhaktipriyadas Swami ઉત્તર અમેરિકામાં સત્સંગ વિચરણ માટે પધાર્યા હતા. તારીખ 4 ઓગસ્ટ 2025ના રોજ લંડન મંદિરેથી વિદાય લઈ પૂજ્ય Bhaktipriyadas Swami કેનેડામાં ટોરન્ટોના BAPS સ્વામિનારાયણ મંદિરે પધાર્યા. સંતો ભક્તોએ તેઓનું ભાવપૂર્ણ સ્વાગત કર્યું. આગામી દિવસોમાં પરમ પૂજ્ય Mahant Swami Maharaj ની આજ્ઞાથી તેઓ ઉત્તર અમેરિકામાં વિવિધ સત્સંગલક્ષી કાર્યક્રમોમાં લાભ આપશે. જામનગરમાં BAPS વિદ્યામંદિરના વિદ્યાર્થીઓને પૂજ્ય ડોક્ટર સ્વામીએ આપી પવિત્ર પ્રેરણાઓ. 92 વર્ષની જેફ વયે સદગુરુવર્ય પૂજ્ય ડોક્ટર સ્વામી એકધારું વિચરણ કરી રહ્યા છે. યુવાનોને શરમાવે તેવી તેની વાણી, તેના આશીર્વાદ માત્રથી અંતરમાં શાંતિ થાય છે. આ ઉંમરે પણ તેમની નિયમિતતા જોઈને યુવાનો પ્રેરિત થાય છે. જામનગરમાં તાજેતરમાં જ ઉદ્ઘાટિત થયેલ નૂતન BAPS સ્વામિનારાયણ વિદ્યા મંદિરના નર્સરીથી આઠમા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પ્રેરણા સભા યોજાઈ હતી. તારીખ 4 ઓગસ્ટ 2025ના રોજ યોજાયેલી આ સભામાં સદગુરુ પૂજ્ય ડોક્ટર સ્વામીએ વિદ્યાર્થીઓને પ્રેરક વક્તવ્ય દ્વારા અભ્યાસમાં તેજસ્વીતાની સાથે જીવન ઘડતરના મૂલ્યોની દૃઢતા કરાવી હતી. મહારાષ્ટ્રમાં પુણેના BAPS સ્વામિનારાયણ મંદિરે તારીખ 3 ઓગસ્ટ 2025ના રોજ પુણે શહેર અને ગ્રામ્યના વિવિધ ક્ષેત્રોના બાળ બાલિકા કાર્યકરો માટે સત્સંગ શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં પૂજ્ય આત્મસ્વરૂપ સ્વામી અને પૂજ્ય સંતોના પ્રેરક વક્તવ્યો સહિત વિવિધ કાર્યક્રમો દ્વારા કાર્યકરોએ સેવા માટેનું આધ્યાત્મિક માર્ગદર્શન પ્રાપ્ત કર્યું હતું.
ભારત સરકારના નીતિ આયોગના સભ્ય અને સેન્ટર ફોર ઇકોનોમિક પોલિસી રિસર્ચના વાઇસ ચેરમેન શ્રી ડોક્ટર અશ્વિન જોહર સાથે BAPS સંસ્થાના સંતોએ શુભેચ્છા મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન પરમ પૂજ્ય Mahant Swami Maharaj ની પ્રેરણાથી હરિયાણાની રાજધાની ચંદીગઢમાં ઉપનગર પંચકુલા ખાતે નિર્માણાધીન BAPS Swaminarayan મંદિર માટે તેઓએ શુભેચ્છાઓ આપી હતી. તો હરિભક્તો, આવા જ BAPS સ્વામિનારાયણ સંપ્રદાયને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.